નમસ્કાર, હું છું Nagarbhai Joshi, Bhagavati Jyotish કાર્યાલયમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક પંચાંગને અનુસાર છે, પણ તમને બધાને ખ્યાલ જ છે કે ચોઘડિયાની સંખ્યા આઠ છે, પણ મારે કહેવાનું તમને એ છે કે ચોઘડિયાની સંખ્યા માત્ર ને માત્ર સાત છે. જે દિવસે જે ચોઘડિયું પહેલાં ચાલુ થાય એ દિવસમાં એ ચોઘડિયું સૂર્યાસ્તના પહેલાં આવી જાય. એટલે ચોઘડિયું કોઈ પણ વારનું હોય એ વારથી ચોઘડિયું શરૂ થાય અને એ જ ચોઘડિયામાં સૂર્યાસ્ત થાય. એના માટે આપણે દોડાદોડી કરતા હોય છે, પણ દોડાદોડી કરવાની જરૂર જ નથી. માત્ર ને માત્ર તમારે Choghadiya, દાખલા તરીકે રવિવારના Choghadiya જોવા છે તો ઉદ્વેગ, ચલ, લાભ, અમૃત, આ Choghadiya, કાળ, શુભ, રોગ અને છેલ્લું ઉદ્વેગ આવી જાય. હવે તમને એમ થાય કે તો પછી બધા જ વારના Choghadiya અમારે યાદ રાખવા હોય તો કેમ રાખવા? તો Choghadiya યાદ રાખવા માટે તમારે માત્ર ને માત્ર ગમે એક વારના Choghadiya યાદ રાખવાના છે. તો પેલા રવિવારનો આપણે Choghadiya યાદ કરી લઈએ કે ઉદ્વેગથી ચાલુ થાય, ઉદ્વેગ, ચલ, લાભ, અમૃતકાળ, શુભ, રોગ અને ઉદ્વેગમાં સાંજે પડી ગઈ. હવે બીજા દિવસનું આપણે ચોઘડિયું જોવું છે તો ઉદ્વેગથી શરૂ કરવાનું, આપણી આંગળી આમ રાખવાની, ઉદ્વેગ, ચલ, લાભ ને અમૃત. સોમવારે અમૃત ચોઘડિયું ચાલુ થાય. હવે અમૃતથી ગણવાનું મંગળવાર માટે અમૃતકાળ, શુભ, રોગ ને રોગ. હવે બુધવારનું ચોઘડિયું જોવું છે તો રોગ, ઉદ્વેગ, ચલ ને લાભ આવી ગયું બુધવારનું. હવે ગુરુવારનું ચોઘડિયું જોવું તો લાભ, અમૃતકાળ અને શુભ ચોઘડિયું ગુરુવારનું પેલું આવી ગયું. હવે શુક્રવારનું જોવું છે તો શુભ, રોગ, ઉદ્વેગ ને ચલ શુક્રવારનું પેલું ચોઘડિયું આવી ગયું. હવે શનિવારનું પેલું જોવું છે તો ચલ, લાભ, અમૃત ને કાળ એ શનિવારનું ચોઘડિયું છે. હવે ચોઘડિયાની બાબતમાં આપણે જોવું હોય તો એ દિનમાન જોવું પડે, અથવા તો કેટલા કલાકનો દિવસ છે અને કેટલા કલાકની રાત છે. બાર કલાકનો દિવસ અને બાર કલાકની રાત એ આપણે સગવડતા પ્રમાણે ગોઠવેલો સમય છે, પણ રાતની લંબાઈ જેમ જેમ વધે એમ એમ દિવસની લંબાઈ ઘટે છે. આ હિસાબ પ્રમાણે જોવું હોય તો દરેક Choghadiya તમે દિવસની લંબાઈ એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીની કલાક સંખ્યા જે આવે છે એને આઠ વડે ભાગો તો એક ચોઘડિયાની લંબાઈ કેટલી હોવી જોઈએ? લગભગ દોઢ કલાક કે દોઢ કલાકથી થોડી ઘણી ઓછી વધતી હોઈ શકે. હવે તમને એમ થાય કે ભાઈ આ ચોઘડિયો દોઢ કલાકનો છે, દોઢ કલાકનો ફિક્સ નથી, એ તો તમારે સમજવું જ પડશે. બીજું, રાતના Choghadiya માટેનું કોષ્ટક શું છે? તો રાતના Choghadiya માટે માની લો કે સોમવારે અમૃત ચોઘડિયાથી દિવસ શરૂ થયો અને સોમવારની રાતના Choghadiya કેવી રીતે યાદ રાખવા? તો સોમવારે અમૃત ચોઘડિયું છે પેલું, અમૃતે સાંજ પડે છે. હવે અમૃતથી છ ગણો, અમૃત, કાળ, શુભ, રોગ, ઉદ્વેગ ને ચલ. તો સોમવારનું પેલું ચોઘડિયું ચલ આવશે. ચલથી પાછા છ ગણો, ચલ, લાભ, અમૃત, કાળ, શુભ ને રોગ. રોગથી પાછા છ ગણો, રોગ, ઉદ્વેગ, ચલ, લાભ, અમૃત ને કાળ, એ ત્રીજું ચોઘડિયું કાળ આવે છે. આવી રીતે જો આપણે સૂત્રાત્મક રાખીએ તો મને લાગે Choghadiya વિશે માહિતી માટે આપણે આમ તેમ દોડવાની જરૂર નહીં પડે. થોડીક વખત એમ લાગશે કે ભાઈ આ સૂત્રાત્મક રીતે તો અઘરું પડે છે, પણ એક જ વારના Choghadiya તમે આ ક્રમમાં રાખી લો યાદ, કે દાખલા તરીકે શનિવારના Choghadiya યાદ રાખવા તો શનિવાર કાળથી શરૂ થાય, કાળ, શુભ, રોગ, ઉદ્વેગ, ચલ, લાભ, અમૃત, અને છેલ્લું પાછું રિપીટ થાય છે કાળ. આ ક્રમ એકદમ જાળવી રહ્યો તો રવિવારે રવિવારથી ચોથું ચોઘડિયું એના પછી વારનું થાય, સોમવારથી ચોથું ચોઘડિયું મંગળવારનું થાય, મંગળવારથી ચોથું ચોઘડિયું બુધવારનું પહેલું થાય, બુધવારના પહેલાંથી ચોથું ચોઘડિયું ગુરુવારનું પહેલું થાય, ગુરુવારના પહેલા ચોઘડિયાથી ચોથું ચોઘડિયું શુક્રવારનું થાય અને શુક્રવારથી ચોથું ચોઘડિયું શનિવારનું થાય. માત્ર જ માત્ર આટલું યાદ રાખીએ તો અઠવાડિયાના દિવસોના Choghadiya મળી જાય. જ્યારે રાતના Choghadiya માટે મેં તમને કીધું એવી જ રીતે પહેલું ચોઘડિયાથી છઠ્ઠું ચોઘડિયું એ એ વારનું રાત્રિનું પહેલું ચોઘડિયું છે. આ ક્રમમાં કાંઈ પણ ફેરફાર નથી, એટલે તમને યાદ રહી જશે. અસ્તુ, ધન્યવાદ.